ગાઈસ, જો આમાં ચંપલ મળવા હે ને, મને નથી લાગતું કે ચંપલ મળે. જો અહીંયા બધી કામકાજ ચાલુ છે. આ બધા જો આ બધી નારિયેળી પાછળ જો બધા ખેતર ને આપણે જોયા, જો આ બધું છે કે કામ ને બધું ચાલુ છે. ને જો આપણે ગુરુકુલનો મોટો આવી જાય. ઓ આ બધી બાકી તમે વ્યૂ જો ખાલી, કેવો મસ્ત લાગે આખી આખી ગુરુકુલનો. એ ભાઈ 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 ભાઈ, ઉભો રે, ઉભો રે, ઉભો રે, ઉભો રે. તો જો આખે આખો અને આજે આપણે ખૂબ મસ્તી કરીને આખે આખો વ્લોગ. તો કેમ છો મિત્રો, મજામાં જ હશો? સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. આપણા જો ચંપલા બાળકે હંતાડી દીધા છે. અત્યારે આપણી નવી બિલ્ડિંગ બને છે એની અંદર, અને બિલ્ડિંગ કેવડી મોટી છે, એટલે ચંપલ હંતાડી આખી બિલ્ડિંગમાં આપણે વિઝિટ કરવાની અને ચંપલ ગોતવા જવાના. તો છેલ્લે સુધી વ્લોગ જોતા, વ્લોગ જોવામાં તમને મજા જ આવશે. તો જો સામેની બિલ્ડિંગ સીધી, ત્યાં જ આપણે સીધું જવાનું. ચાલો ચાલો, સીધા ત્યાં જ જઈએ. આપણે આવી ગયા છે સીધા બિલ્ડિંગમાં. તો આ જો આખી બિલ્ડિંગ એવડી બધી આખી જો બિલ્ડિંગ છે ગાઈસ. જો આમાં ચંપલ મળવા હે ને, મને નથી લાગતું કે ચંપલ મળે. તો હવે ચંપલ હે ને આપણે ગોતવાનો ચેલેન્જ છે, જોઈએ આપણે ચંપલ મળે કે નથી મળતા. હાલો સીધા આપણે એને બિલ્ડિંગમાં જઈએ. તો જો આપણે બિલ્ડિંગમાં આવી ગયા ને જો ડાયરેક્ટ લોબીમાં એન્ટર થતા જો પેલો રૂમ છે, જો ખાલી રૂમ જો તમે જો અહીંયા બધી કામકાજ ચાલુ છે. આ બધા બોર્ડના વાયર અને લાદીને ફિટિંગ બધે થઈ ગયું છે. બધા વસ્તુ રાખવાના સ્ટેન્ડ છે. અને બાકી જો બારી અહીંયા આમ વ્યૂ બાકી તો કેમ આવે? આ તો અહીંયા નીચે આવીએ એટલે એટલું બધું ન લાગે, બાકી આમ ઉપરથી આપણે જોઈએ ને ઉપરથી જો વ્યૂ એક નંબર આવશે. તો જો આપણે બીજા માળે આવી ગયા, ત્યાંથી જો રૂમ, આ રૂમ કંઈક બહુ જ મોટા છે. ઓલા આપણે જોઈએ એના કરતા કંઈક રૂમ મોટા છે. ને આમાં જો એક રૂમમાં ચાર ચાર બારી, મને લાગે બે રૂમ ભેગા છે. એમ કે જો અહીંયા બે બારી છે, અહીંયા બે બારી, વચ્ચે જો પિલર છે ને, એટલે મને લાગે આ રૂમ ભેગા. નાખી જો તમે ખાલી જોઈ શકો છો, આમ જો વ્યૂ કેવો મસ્ત નો આવે. જો આ બધી નારિયેળી પાછળ જો બધા ખેતર ને જો તમે વ્યૂ જો આવો દેખાડો જો બાકી જો કેમ બાકી વ્યૂ એકદમ બધા નેચરલ વ્યૂ આવે. આ બે રૂમ ભેગા છે. અને અહીંથી જો તમે ખાલી બિલ્ડિંગ નો બારોબારથી વ્યૂ જો, આ પેલા માળે જઈએ આપણે, અહીંથી જો વ્યૂ કેવો મસ્ત નો આવે જો ખાલી. અહીંથી આપણે જોઈએ આ બધું છે કે કામ ને બધું ચાલુ છે. અને જો આપણે ગુરુકુલનો મોટો દેખાય ને, બાકી જો બધી બાજુ વ્યૂ એક નંબર આવે ને એના માટે ને એક લાઈક કરી દેજો. તો જો હવે આપણે મેન ચેલેન્જ એ હતો કે ચંપલ ગોતવા નથી, એ આપણે બધું તો ભૂલી ગયા. જો ચંપલ ગોતવા હું આ રૂમમાં આવ્યો, મળી ગયા.
આવી ઓ, આ તો દીદી બહુ મોટા. ના, આ નથી. તો ચંપલ આમાં બધી હંતાડ્યા, મારે જોવું જોઈએ ચંપલ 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 આ સાઈડ છે, આ સાઈડ નથી. હવે એવડી બધી બિલ્ડિંગ મોટી છે અને ચંપલ ગોતવાને મને લાગતું નથી બે ચંપલ આખા આખા મળી જાય. તો કાંઈ વાંધો નહીં, આપણે ચેલેન્જ પૂરો જ કરવો તો આખી બિલ્ડિંગની વિઝિટ કરી છે. પહેલા માટે બધી જગ્યાએ જોઈ લીધું નથી, હવે ડાયરેક્ટ હજી આના ઉપરના માળે જાય, ત્યાં કઈ ચંપલ હોય તો ત્યાં જ જોઈએ. હવે રૂમમાં ખાનું આવે ને તો ખબર પડી જાય ચંપલની. આ બાજુના રૂમમાં જઈએ. આમાં ક્યાં હોય? આમાં આમાં નથી. હેઠે નહીં રાખી દીધો? ના, હેઠે નથી. ચંપલ ક્યાં નહીં થાય? એક કામ કરીએ, આપણે બાળક પાસે એને હિન્ટ લઈએ, એને કે થોડીક હિન્ટ આપી દે. રૂમમાં ચંપલ પડ્યા, બિલ્ડિંગમાં પડ્યા, લોબીમાં પડ્યા, કઈ જગ્યાએ ચંપલ પડ્યા એ આપણે પૂછી લઈએ. હવે તારા ચંપલ ને આમ ખુલ્લામાં જ પડ્યા, ત્રીજો માળ ને આમ ટેરેસ ને એ બધું ચેક કરી લે એટલે તને મળી જાય, બધું ખુલ્લામાં જ પડ્યા. બધો વ્યૂ તો મને બહુ જ ગમે. આ રૂમમાં જ આ બધી બાચકીઓ ને બધી પડ્યું. અહીંયા ચંપલ હોય તો આમાં આમાં તો લાગતા નથી મને. આમાં નથી, લાદી પાછળ હંતાડાઈ છે. તો લાદી ફિટિંગ કરેલી એટલે અહીંયાથી કંઈક આ કપડું કપડા પાસે છે. અહીંયા ચંપલ નથી. ચંપલ ક્યાં હશે? એક કામ કરજો, મને હે ને હમણાં હું આ રૂમમાં આવ્યો ને મને ઓલો રૂમ છે ને ત્યાં એક છોકરો ભાગતો જોયો તો મેં, એટલે મને લાગે ન્યા કદાચ એને ચંપલ હંતાડે છે. એટલે આપણે સીધા ન્યા જઈએ, કેમ કે મને શોખ લાગે જ છે કે ન્યા ચંપલ હશે. તો મને લાગે તો આ જ રૂમ હતો. એ જો ગાઈસ, ચોરી એ ભાઈગો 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 ભાઈગો, અરે એ ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે. ઓ ગાઈસ, જો ભાગી ગયો ભાગી ગયો. આ રૂમમાં કાંઈક છે. મને જોઈને ઈ ભાગી ગયો, કેમ કે એને ખબર હતી કદાચ ચંપલ હંતાડવા વાળો આ છે, આ રૂમમાં કાંઈક છે. આ સાઈડ નથી. ક્યાં હશે ચંપલ? ગાઈસ, એ ભાગી ગયો. આને નીચે નીચે તો નહીં નાખી દીધા હોય ને? ના, પણ હિન્ટી મને એવી આપી હતી કે ચંપલ ખુલ્લામાં જ છે, બિલ્ડિંગમાં જ છે, એટલે ચંપલ અહીંયા જ છે. પણ અહીંયા તો એવું કઈ મને લાગતું નથી કે ચંપલ એને હંતાઈ શકે. કાંઈ વાંધો નહીં, આપણે એને આમ આમ ભાઈ હોય ને આપણે એમણે જાય એ બાજુ મળે કે નથી મળતો એ જો. બાકી જો આપણે હજી અહીં એક માળ ઉપર આવ્યા ને, બાકી જો અહીંથી વ્યૂ તો કેવો મસ્ત લાગે જો. બાકી કેટલા બધી લીમડા ને અહીંથી ને બધી નેચરલ વાતાવરણ ને એટલે વ્યૂ હે ને મસ્ત નો લાગે. પણ આપણે ને સીધા એને ઓલી સાઈડ જાય એ રૂમમાં કદાચ ભાગ્યો એટલે ત્યાં એને આમ ફરીને કદાચ આવશે ને તો અહીંથી ચંપલ લઈ જાય. એટલે આપણે એને છાના મુના હંતે જોઈએ ક્યાં જાય. તો એને આપણે એને આમ ભાગ્યો તો ઈ, એટલે આપણે આમ જોઈએ ઈ. એટલે ગાઈસ, આ તો ઓલો જ છે. એ પકડો, એ પકડો. એટલે ગાઈસ, એ પાછો ભાગી ગયો. મને લાગે છે ને એ ટેરેસ ઉપર એને ભાગ્યો, ટેરેસ ઉપર જ ચંપલ હંતાડી. આપણે સીધા ટેરેસ ઉપર જ જાય. હાલો.
ચંપલનો ચેલેન્જ હતો ને, એટલે એ આ બાજુ ત્યાં કામ કરતા એટલે આ બાજુ તો નહીં આવ્યું હોય મને લાગે. ઓલી સાઈડ આપણે જઈએ, ત્યાં ગયો હોય છે. તો જો હે ને અહીંયા મુગટ હે બનવાનું હોય, એટલે અહીંયા કદાચ ગયો હોય તો આપણે અહીંયા જોઈએ ગયો હોય કે નહીં. ભાઈ સાહેબ, અહીંથી તો રસ્તો જ પૂરો થઈ ગયો. ભાઈ સાહેબ, વાહ ભાઈ, અહીંયા તો ઉપર આવી ગયા. અને અહીંથી જો કેવો મસ્ત લાગે આખી આખી ગુરુકુળનો તમે બધો વ્યૂ જો, વ્યૂ એક નંબર લાગે યાર. તો આવ્યો નથી તો એ ગયો ક્યાં? અહીંયા ચંપલ અહીંયા તો ક્યાંય હંતાડવાની જગ્યા નથી, એટલે બધી આમ સોલ્ટેજમાં જગ્યા, એટલે અહીંયા તો મને લાગે હશે નહીં. તો આપણે ઓલી સાઈડ જઈએ, ત્યાં એ બાજુ ગયો હોય તો કદાચ. ચાલો સીધા ત્યાં જ જઈએ. ડિઝાઇન આ શેની ડિઝાઇન અને એ નથી. જો બાકી ડિઝાઇન કેવી મસ્ત બનાવી છે. આ મને લાગે ઓલે બારી પાસે ઓલા ઢીંગલા હોય ને એની ડિઝાઇન લાગે. જો આ કેવી મસ્ત એની જો બધી ડિઝાઇનો છે. અને જો વાં ડિઝાઇન બનાવવાનું જો અત્યારે કામ ચાલુ છે અહીંયા, એટલે આપણે એને ડિસ્ટર્બ નથી કરવા અત્યારે. બાકી જો તમે ડિઝાઇન એને એક નંબર બનાવી છે, આ ક્યાં લગાડવાના છે એ તો આપણને નથી ખબર. બાકી જો અહીંથી ને તમે જો વ્યૂ, હવે આ હા ઉપર ટેરેસ ઉપર છે. અહીંથી જો મારી હાઈટ, મારા હાઈટ કરતા બહુ ઊંચી દિવાલ છે. જો આપણો ચેલેન્જ અને ચંપલ, હવે મારી પાસે છેલ્લી જગ્યા ને છેલ્લી બે જગ્યા મારી પાસે, જો એક વાં છે અને એક વાં છે. ચંપલ બે માંથી એક જગ્યા જઈશ. હાલો સીધા ન્યા જ જઈએ. અમે અહીંયા આવ્યા હતા કેટલા ત્રણ વાગ્યાના આવ્યા હતા, અત્યારે પાંચ ને અગિયાર થયા. આખી આખી બિલ્ડિંગમાં તપાસ કરી લીધી, હજી મળ્યા નથી ચંપલ. હવે છેલ્લે એને સાડા પાંચ સુધીનો મારે પાસે ચેલેન્જનો ટાઈમ હતો, સાડા પાંચ વાગ્યા સુધીનો, એટલે ત્યાં સુધી ચંપલ મળે કે નથી મળતા. હવે આપણી પાસે ખાલી ખાલી વીસ મિનિટ, વીસ મિનિટમાં આપણે બે જગ્યાએ બે જગ્યાએ હવે આપણે ફૂલે ફૂલ તલાશી લેવી જોઈએ, કેમ કે આખી બિલ્ડિંગમાં તો કે ચંપલ નથી મળ્યા, એટલે હવે અહીંયા મળવાની શક્યતા પૂરેપૂરી છે. ચાલો આપણે સીધા તો એના ગુરુકુલની છેલ્લામાં છેલ્લી જગ્યા આ એક જ વધી. ટાઈમ થયો સવા પાંચ, એટલે હવે આ જગ્યાએથી ચંપલ મળવા જરૂરી છે. કેમ કે એને હવે તમને કહી દઉં, અત્યાર સુધી નથી કીધું કે અમારે ચેલેન્જ એવો હતો કે જો ચંપલ મને સાડા પાંચ સુધીમાં નહીં મળે ને તો મારે અત્યારે દહમું પૂરું, મારું દહમાનું બોર્ડ પૂરું નહીં થાય ત્યાં સુધી ચંપલ નથી પહેરવાના. એટલે એના છેલ્લી જગ્યાએ આપણે ત્યાં જઈએ, ત્યાં તો ચંપલ મળવાની શક્યતા એને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા છે. તો એને આપણે સીધા ઉપર જ જઈએ. ગાઈસ, હું વિચારું મને ચંપલ મળી જાય કે નહીં મળે, કેમ કે નહીં મળે તો મારે આખો દમ હજી મારે દસમા ને ચાર મહિના બાકી છે. ચાર મહિના મારા ઉઘાડા પગે રખડવાનું થાય તો ઓ અરે ગાઈસ, ચંપલ મળી ગયા. વાવ, તો ફાઇનલી ગાઈસ આપણને ચંપલ મળી ગયા. જોઈ શકો છો તમે, આપણા ચંપલ આવી ગયા. અને હે ને જો ઓલો જો ઓલો હે ને ઈ આપણા ચંપલ હે ને આમાં મારા હંતાડ્યા હતી ને ચંપલ હંતાડવા વાળો જ છે. હાલો આપણે સીધા ત્યાં જઈને ખબર ન પડવી જોઈએ કે એને આપણે એને જોઈ ગયા, એને ત્યાં જઈને સીધો પકડી જ લેવો. હાલો હાલો કાંઈ હાલો મારે ભેગા, તમે અવાજ કરતા નહીં તમે કોઈ, કેમ કે એને આજ પકડી જ લેવો છે એને. મારા ચંપલ હંતાડી ગયો મારે. આર્યો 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 ભાઈ. તો ગાઈસ આજ તો આ પકડાઈ ગયો. આ મોબાઈલ આપણે મૂકી દે. કેમ કેમ મારા ચંપલ હંતાડ્યા હતા તે?
ચેલેન્જ હતો એટલે.
ચેલેન્જ હતો એટલે તે ચંપલ હંતાડ્યા. હારી ગયો ને ચેલેન્જ?
હા,
હાલો હવે તારે શું કરવાનું છે?
એ સજા હોય પણ.
હા તો હવે મારી ચેલેન્જ હતો ને એ તારે લાગુ પડે. તારે દમ પૂરું નહીં થાય ને ત્યાં સુધી ચંપલ નથી પહેરવાના. ચંપલ કઈ? તો ગાઈસ એના ચંપલ આપણને અહીંયા ચેલેન્જ દેવા આવ્યો હતો, એના ચંપલ લઈ લીધા. હવે ચાર મહિના સુધી એને ચંપલ નથી પહેરવાના. તો હાલો હવે સીધા આપણે હે ને ચેલેન્જ પૂરો કરીએ અહીંયા. હવે ટાઈમ જોઈએ કેટલો થયો. જો પાંચ ને સોળ થઈ, આપણી પાસે ચૌદ મિનિટ પૈકી. કેમ બાકી? આ છે આપણો આજનો ચોર. તો જો આખે આખો એને આજે આપણે ખૂબ મસ્તી કરીને આખે આખો વ્લોગ હતો. તમને મજા આવી ગઈ છે વ્લોગમાં. ચંપલનો ચેલેન્જ હતો એટલે જો ચંપલનો ચેલેન્જ થઈ ગયો, કોમેડી થઈ ગઈ, મસ્તી થઈ ગઈ, વ્લોગ બની ગયો અને આપણે નવી બિલ્ડિંગનું કામ કેટલું હાલે, કેટલું થયું છે એ બધું જોવાઈ ગયું. તો આપણે એના વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. જો તમને વ્લોગ ગમ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો તમને આવું નવું એક કન્ટેન્ટ મળે ને તો તમે મને કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી બધાને બાય.